શું બનાવો છો?
વાંચતો હોય ત્યારે વિડીયો બનાવો છો, વાંચું છું. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ બધાને. અત્યારે જો વ્લોગ શરૂ કરી દીધો છે, વાગ્યા છે સવારના 9 ને 9 વાગે વ્લોગ શરૂ કરી દીધો છે. પણ આજે વ્લોગમાં તો એવું છે કે આજે વ્લોગ ટૂંકો આવશે, કેમ કે હું શું કરું છું, એક દિવસ હશે વ્લોગ પણ નહીં આવ્યો હોય. પહેલાં પ્રથમ તો જો હું રીડિંગ કરું છું ભાઈ, અને વાંચું છું, એમાંય પાછું હિન્દી ભાઈ, વાહ વાહ. પૂર્વ ભૂમિકા, સર્વબુદ્ધ ભૂમિકા, ભૂમિકા હું આવતું છે, પણ વાંચું છું અને ઘણું બધું વાંચી લીધું છે. ક્યારનો વાંચતો હતો એટલે કાંઈ વિડીયો પણ કાલે ટાઈમ હશે નહીં આવ્યો હોય, કેમ કે કામ હોય, વાંચવાનું હોય, વિડીયો ટાઈમે ન આવ્યો હોય. અને એવું છે તો વિડીયોમાં મારી સાથે આજે કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણે સાંજ સુધી મળી. હાલો આગળ મારે થોડુંક હજી રીડિંગ કરવું છે, મેં કીધું એકાદો ટુકડો લઈ લઉં.
બધાને જય માતાજી. અત્યારે 9 વાગ્યા છે અને સાસ ફરવા મેકી છે અને હવે માખણ થઈ ગયું છે, આપણે જોઈએ હાલો. જો માખણ થઈ ગયું છે ને, હવે આપણે સાસ ઉતારવાની છે. અને મારે બા જીરું સારું કરે છે, કાલના આજ પણ કરે છે. જો હું બનાવો છો?
જો જીરું સારું કરું છું.
અને શીકું હોતન રાખ્યા છે, જ્યાં ખાવો એ હાલો.
શીકું ખાધા ને જે પડ્યા છે.
બે છે. 9:30 થઈ જશે અને ક્યારના ઘરમાં શું કરતા હશે આપણે જોવા જ આવી. કમાડ બેન કરીને શું બનાવો છો?
વાંચતો હોય ત્યારે વિડીયો બનાવો છો, વાંચું છું.
તે વિડીયો બનાવવો જ પડે ને.
તો જો મિત્રો, અત્યારે છે અમારે કોલેજની પરીક્ષા એટલે પેપર છે. તો અત્યારે એવું છે, પેપર આવે ને ત્યારે તમારે ભાઈ વાંચે, પછી ઊંધું ગાલીને વાંચવું પડે અને ભેગું જ થાય નહીં, એટલે વાંચું છું ને થોડુંક વાંચવાનું બાકી છે, પછી વાંચીને પછી જવાનું છે કોલેજ. તો વિડીયોમાં રહેજો, હું મસ્ત મજાનું થોડુંક વાંચી લઉં, નાહી લઉં અને પછી પાછો આગળ તમને મળી. ચાલો. હા તો મિત્રો 10 વાગી ગયા છે ને, 10 વાગે તો અત્યારે છે ને હું કોલેજે જવા માટે થઈ ગયો છું હાલ તો. પછી તમે વાળે પાસે કહે છો ખંભામાં બેગ નથી ના ક્યાં કોલેજે જાય છે, પણ જો માત્ર હોલ ટિકિટ, પેન ને એવું જ લીધું છે ને I card પણ પ્રકાશભાઈ પાસે છે, એટલે હમણાં પ્રકાશભાઈ આવે રસ્તામાં ને અમે બે જવી કોલેજે અને કોલેજે જ આવી છીએ અને પછી હાલો આગળ મળવી અહીંથી હવે કોલેજ. હા તો મિત્રો પરીક્ષા પેપર દઈને આવ્યા હું પ્રકાશભાઈ બેન. આ બાજુ પ્રકાશભાઈ લેપટોપ સહાય યોજના ગોતે છે અમને ભાઈ. આ બાજુ ગોલા ખાવા માટે ઊભા રહી ગયા છીએ, કેમ કે વિશાલભાઈ અમને આજે કવારે છે ગોલા ભાઈ, કાંઈ ઘટે વિશાલભાઈ. હું પ્રકાશભાઈ ખાઈએ છીએ તો પછી ઘરે જઈને મળી. હાલો ને મિત્રો વાગી ગયા 1:30, 1 વાગે તો પરીક્ષા પૂરી થઈ ગઈ હતી ને હવે જો મને જમવા દેશે. શું જમવામાં છે?
રીંગણા ટમેટાનું શાક, મગની રોટલી,
સાસ,
છાશ, શ્રીખંડ.
શ્રીખંડ હોત ને.
હા.
વાહ વાહ, તો જમવાનું તો સારું છે, પણ આપણે ઓલો ગોલો ખાધો છે, કઈ કહેવાનું નથી. સાંભળે છે ને કઈ? એ છે તો ગોલો ખાધો આપણે અને પેલું ભૂખ મરી ગઈ ને હવે મને જમવામાં દેશ. હાલો ફટાફટ જમવા દ્યો.
મેં આરામમાં હતા અત્યારે લગન, એટલે થોડા થોડા ધીમે ધીમે દેવી શીખો.
ઠેક આરામ કરતી હતી. હા તો મિત્રો હું જમી લઉં ને પછી હાલો મળીએ આગળ. તો મિત્રો વાગી ગયા છે 4 વાગી ગયા છે ને હું અત્યાર સુધી રીડિંગ કરતો, બહાર આંટો મારવા ગયો તો પાછો રીડિંગ કરતો હતો. કેમ કે પરીક્ષા શરૂ છે, થોડુંક જાજુ રીડિંગ તો કરવું જ પડે ને. આ બાજુ જોઈએ તો મારા બા જો અહીંયા. બા શું કરો છો?
આ ખીચડી ભેળવું છું જો.
ખીચડી ભેળાવે છે મારા બા, અને અહીંયા ખીચડી ભેળાવે છે ને આ તમે જો અહીંયા બેઠી છે ખાટલે ને મારા બા ખીચડી ભેળાવે છે. વાહ ભાઈ વાહ ભાઈ. ભાઈ એમ હાલે
હાલ્યું જ જાય જો ને. કે હું આરામ કરું.
આરામ કરે છે એવું છે. તો મારા બા પછી ખીચડી ભેળાવે છે. હા બધા આરામ કરે છે. તો હમણાં થોડી વાર પછી પાછા મળીએ.
હવે
મારા બાનું કાંઈક ને કાંઈક કામ હોય જ તો હોવાનું. શું હાલે?
આ ચોખા ઓલે સકલી નાખ.
શેકી શેકી નાખું.
હા, માં આ બધું લઈ જા, ઓલા ને દઈએ.
હા હાલો બધું લઈ લો. રેડું નાખમાં તૈયાર ખાવા દિવસ તો રેડું નાખે છે. તને એમ કેતો શીખીને કહું છું, તને એમ થતું તને કહું છું, શેકીને કહું છું.
ના રે ના, મને ખબર શીખી નહીં જાય.
બાજુ બી
હું તો આરામ કરું તે એમાં દાડા
થોડાક છે.
નાખ બધા. એટલે હેઠા નાખ તો બે મુઠ્ઠી આ મૂકતા બોલા બોલા ખાય.
હાલો આટલા ભાગ આવે છે પારેવાના ને ઓલાને. ખા ભાઈ ખા,
અહીંથી વેર્યા તે પણ લગન
વેરવાના તો હોય તો જ બધા એટલા ખાય.
અહીંયા આવે ખાય, અહીંયા હું આરામ કરતી હોય ને આવે.
ચકાના એટલા ઘણા રેડી શકો સિક્કી ખાશે રે દાણા. હા તો મિત્રો આજનો વિડીયો તમને નથી લાગતો કે આટલો વિડીયો ઘણો, વિડીયો સારો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ બાબા. અત્યારે લગી બેઠી હતી અને અત્યારે થંબલેન પાડવાનું થયું ને તો એ ફોટો પાડવા આવે છે. થંબલેનમાં આવવું છે પણ મારું કામ કરવાની થાય વાળ હોળી.
ઓલા મગ નાખ.
હા તો મિત્રો આરામ કરો, જે કરવો એ ઠીક છે, બાકી મજાક જસ્ટ. મળી હાલો નવા વિડીયોમાં.